ખેડબમા માર્કેટ યાર્ડ ખાતે ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસ મગફળી સોયાબીન અડદ અને મગ ખરીદીનો શુભારંભ કરાયો ખેડબ્રમા નવા માર્કેટ યાર્ડ ખાતે સરકાર દ્વારા ટેકાના ભાવની ખરીદી બે હજાર પચીસનો શુભારંભ આજે તારીખ બાર અગિયાર બે હજાર પચીસને બુધવારના રોજ રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બોરાની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમની શરૂઆતમાં માનુભારો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું જેમાં માર્કેટ યાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ તથા વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતા જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી જશુભાઈ પટેલ એપીઓ ચેરમેન અને જિલ્લા કિસાન સંઘ પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ તાલુકા સંઘ ચેરમેન શ્રી હરિભાઈ પટેલ તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ પટેલ જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સુરેશભાઈ ભગત ઇપકો કિસાન અધિકારી ભાવિનભાઈ ચૌધરી માર્કેટ માર્કેટયાર્ડના સેક્રેટરી રાહુલભાઈ પટેલ તથા રાજુભાઈ પટેલ તથા અન્ય સ્ટાફ તથા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમને અંતે આભાર વિધિ માર્કેટ યાર્ડના વાઇસ ચેરમેન ચેતનભાઈ મહેતાએ કરી હતી રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ ગામે એપીએમસી દ્વારા ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવાનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે ખેડૂતોના હિતને હંમેશા ચિંતિત છે ખેડૂતો આગળ વધે એ માટે અનેક નિર્ણયો દેશના નેતૃત્વ કરતાં નરેન્દ્રભાઈ દ્વારા અને ગુજરાત સરકારના નેતૃત્વ કરતાં ભૂપેન્દ્રભાઈ માટે પ્રશ્ન લેવામાં આવેલો છે ત્યારે આજે મગફળી જે બજાર ભાવ કરતાં ખેડૂતોને ડબલ ભાવે મળવાનું છે સપોઝ કે મગફળીનો ભાવ બજારમાં હજાર રૂપિયા છે ત્યારે મા અહીંયા એપીએમસીમાં ચૌદસોથી વધારે ટેકાના ભાવથી આજે ખરીદવાના છે ત્યારે આજે અનેક ખેડૂતો પોતાની કિંમતી પાકને એપીએમસી દ્વારા વેચવા માટે અહીંયા લાઈન લગાવી છે અને સરકારે અમારા ખેડૂતમાં ખાતે ચાર પાકોના ટેકાના ભાવે ખરીદવા માટે અહીંયા જ્યારે મંજૂરી આપી છે ત્યારે હું તમારા માધ્યમથી સરકારશ્રીનો પણ હું આભાર માનું છું આજથી શરૂ થતાં એમસીમાં સોયાબીન અને મગફળીની ખરીદી શરૂ કરેલ છે જેમાં સાંસદ શ્રી નમીલાબેને હાજરી આપી અને આ ખરીદી શરૂઆત કરેલ છે શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેમની સરકારે આ કોઈ યોજના નથી પરંતુ ખેડૂતોને સતતતા વધારવાનો પ્રયાસ છે જો ખેડૂત સતર્ક થશે તો આ દેશ સતર્ક થશે તો ખેડૂતોને નમ્ર વિનંતી કે એમનો માલ એમના મેસેજ આવ્યા પછી એક અઠવાડિયામાં સ્વચ્છ સૂખો અને સૂખો કરી લાવવા ઈ પી ખાસ વિનંતી છે આ પ્રસંગે હું શ્રી હંસદ શ્રી રવિદ્રબેનનો આભાર માનું છું કે તેમના થકી કેરળ બાદ ઈ આ સેન્ટર મળેલ છે તો સર્વે કમિટી મેમ્બર્સ અને ચેરમેન શ્રી હીરાબાઈ વતી આભાર વ્યક્ત કરું છું બંને માત્ર ભારત આડા